નમસ્કાર મિત્રો, SK24NewsGujaratiમાં આપનું સ્વાગત છે. વાત કરીએ તો આજે ભાવનગરના બોરતળાવ સ્ત્રાવ વિસ્તારમાં વધુ એક દુર્ઘટના ઘટી હતી. ત્યારે શીરસદ વિસ્તારમાં પાંચ બાળાઓ બોર તળાવમાં ડૂબી ગયા હતા. ત્યારે બોર તળાવની પાળે કપડાં ધોવા ત્રણ સગી બહેનો સહિત પાંચ બાળાઓ ડૂબી હતી. સ્થાનિક તરવૈયાઓ દ્વારા તમામ પાંચ બાળાઓને બહાર કાઢી હોસ્પિટલ તાત્કાલિક ધોરણે ખસેડવામાં આવી હતી. પાંચ પૈકી ચાર બાળાઓના મોત નીપજ્યા, જ્યારે એક બાળાની સારવાર હાથ ધરાઈ. બ્યુરો રિપોર્ટ, ફિરોજભાઈ સેલોત, bhavnagar.
તમારું શું બનાવ બન્યો બેન?
રોમાબેન. પાણી નાવા ગયું ને ત્યાં ડૂબી ગયું.
કઈ જગ્યાએ?
બોરતળાવ ફિલ્ટર નગર, મફતનગર.
કેટલા વાગે અને કેટલી દીકરી ગઈ હતી?
પાંચ. પાંચ.
બેનોથી કોઈ?
ના, ચાર પાછી થઈ છે. ચાર સિરિયલ કે હા, ઓલી ઓ મરી ગઈ છે અને એક બસ છે.
ક્યાં રહ્યું?
હે?
નામ શું છે બેનનું?
એકનું નામ રાશિ છે, પછી એકનું નામ કાજલ છે અને એકનું નામ કોમલ છે અને બસ એટલે. ઓલી નામ મને નથી આવડતું, એ બીજી અલગ અલગ.
એકબીજા બચાવવામાં આપણને વધારે મરણ થયું.
હે, આમ એનું ખોટું નામ તો આવડે છે, એનું ખોટું નામ પૂછી
આજે બેન આ બનાવ છે એ કઈ રીતના બન્યો હતો અને કઈ રીતના ડૂબી હતી?
એટલે નાવા ગયું તણે, પણ તડકો લાગ્યો ને તો લુગડા ધોતી હોય છે ને તો એક પડી ને તો એની માં ઓલી પકડવા ગઈ તો એમણે બસ વારા ફરતી વારા ફરતી બધી ત્રણે ત્રણે ચારે ચાર પાંચ પાંચ પડી.
ક્યાં રહેશે દીકરી બધી?
હે?
ક્યાં રહેશે?
આમ બધા હારે જ રહી છે, મારે પડખે પડખે જ મકાન છે.
કયા ગામે?
મફતનગર ફિલ્ટર ટાંકે.
કયા ગામે?
બોરતળાવના કાંઠે, ભાવનગરમાં.
રેડી, ફિનિશ, ચાલો.
પદ્મનસિંહ, શું ઘટના બની છે?
બપોરના 12:30 કલાકે ફાયર બ્રિગેડ પર ફોન દ્વારા વર્દી આવેલ કે બોરતળાવમાં પાંચ દીકરીઓ ડૂબી ગયેલ છે. તુરંત ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા સ્થાનિક માણસોએ તરવૈયાએ પાંચેક દીકરીઓને બહાર કાઢી લીધેલ હતી. એમાંથી હોસ્પિટલ મોકલી આપેલ હતી. એમાંથી હોસ્પિટલ અત્યારે આવ્યો છું અને તપાસ કરી છે. ચાર ડેથ થયેલ છે, એક જીવિત થયેલ છે.
કઈ રીતે ઘટના બની છે એવું કઈ બહાર આવ્યું?
કપડાં ધોવા ગયા હતા અને કપડાં ધોયા બાદ એ નાહવા માટે પડ્યા હતા, ત્યારબાદ ડૂબી ગયા.
સાહેબ, બોરતળાવનો ખુલ્લો પટ છે, કપડાં ધોવાના માટે પ્રતિબંધ હોય છે, તો કોઈ વ્યવસ્થા નથી ને આપણી પાસે?
તપાસનો વિષય છે.